Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે બજારમાંથી લઈને ઘણી બધી મીઠાઈઓ ખાતા હશું, પણ આજે હું તમને ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ શીખવાડું છું. તો ચાલો આપણે ફાડા લાપસીની રેસીપી બનાવવાના છીએ. એના માટે હું ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લઉં છું. તો અહીંયા મેં વસ્તુ લઈ લીધેલી છે. એક વાટકી ઘઉંના ફાડા લીધેલા છે, અડધી વાટકી ઘી લીધેલું છે, એક વાટકી ખાંડ લીધેલી છે અને ત્રણ વાટકી પાણી. એક વાટકી ફાડાની સામે ત્રણ વાટકી આપણે પાણી લેવાનું છે. અને અહીંયા હું મિક્સ ડ્રાયફ્રૂટ લઉં છું, જેની અંદર કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ લીધેલી છે અને દળેલી ઇલાયચીનો પાવડર લીધેલો છે. હવે ચાલો બનાવવા માટે આપણે કૂકરમાં પહેલાં ગેસ ચાલુ કરી લઈશું ને એક કૂકરની અંદર આપણે મેલ્ટ કરેલું ઘી લઈ લઈશું. આ અડધી વાટકી જે મેં ઘી લીધેલું છે આની અંદર આપણે નાખી દઈશું. અને હવે ગેસની ફ્લેમ ફૂલ રાખી અને આપણે બરાબર ઘીને ગરમ કરી લેવાનું છે. ઘી ગરમ થાય પછી જ આપણે એની અંદર ફાડા ઉમેરવાના છે. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર હું ફાડા એડ કરી નાખું છું. હવે ફાડા અને ઘીને બંનેને આપણે બરાબર મિક્સ કરીને હલાવી લેવાના છે. તો આપણે ફાડા અને ઘીનું પ્રમાણ બરાબર જ લીધેલું છે. હવે એકદમ ધીમા તાપે આપણે ફાડાને ચડવા દેવાના છે. ફાડાને ચડતા થોડીક વાર લાગશે, પાંચથી સાત મિનિટ જેવું થઈ જશે, પણ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર રાખવાના છે. ફૂલ ગેસ રાખીશું તો ફાડા દાઝી જશે અને અંદરથી ચડશે પણ નહીં. એટલે આપણે જુઓ, એક ગેસ ઉપર મેં ગરમ પાણી કરવા મૂકી દીધેલું છે. હવે આપણે ફાડા શેકાઈ જાય પછી આપણે એની અંદર ગરમ પાણી ઉમેરીશું, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. ગરમ પાણી ઉમેરીશું તો આપણી સ્વીટ સારી બનશે. હવે આપણા ફાડા ધીમે ધીમે ફૂલાતા જાય છે અને એનો કલર પણ ચેન્જ થતો જાય છે, તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. આપણા ફાડા એકદમ ફૂલાઈ ગયેલા છે. કલર વ્હાઈટ ઉપર થવા આવે પછી આપણે એની અંદર પાણી ઉમેરીશું. આ ગરમ કરેલું પાણી આપણે ધીમે ધીમે કરીને એની અંદર નાખી દઈશું. એકદમ આપણે નથી નાખી દેવાનું, ધીમે ધીમે કરીને આપણે પાણી ઉમેરીશું અને પછી બરાબર આપણે એને મિક્સ કરતા જઈશું. આવું તમને લાગે કે થોડોક ઉભરો આવવા જેવું થાય છે, આપણે બરાબર મિક્સ કરતું જવાનું. હવે આપણું પાણી મિક્સ થઈ ગયેલું છે, એની અંદર જરૂર લાગે તો થોડુંક પાણી ઉમેરી શકીએ છીએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એને બેથી ત્રણ વિસલ વગાડી લઈશું. તમે જોઈ શકો છો, બે વિસલ થઈ ગયા પછી આપણે એની હવા રિલીઝ થાય ત્યાં સુધી દસેક મિનિટ પડ્યું રાખવાનું છે. દસ મિનિટ પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીશું, જેથી કરીને આપણા ફાડા છે એ સીજી જશે. તમે જોઈ શકો છો, આપણા ફાડા એકદમ પાણી બધું શોષાઈ ગયું છે અને ચડી પણ ગયેલા છે અને સીજીને બહુ સરસ થઈ ગયેલા છે. હવે આપણે એને એક ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈશું અને હવે એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે અને ડ્રાયફ્રૂટ ઉમેરવાની છે. પહેલાં હું આ મિક્સ ડ્રાયફ્રૂટ લઈ લઉં છું. બરાબર મિક્સ કરી અને પછી આપણે એની અંદર ખાંડ નાખી દઈશું.
હવે બરાબર આપણે આને મિક્સ કરી લઈશું. હવે ખાંડ, ડ્રાયફ્રૂટ અને ફાડા ગરમ છે એટલે આપણે એની ખાંડ આપણી એની અંદર ઓગળતી જશે. ધીમે ધીમે બધી જ ખાંડ ઓગળી જાય પછી પાછું આપણે ફરીવાર એને ગેસ ઉપર મૂકવાનું છે. એટલે ખાંડ આખી ના રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. થોડીક મેલ્ટ થઈ જાય પછી જ આપણે એને કુકર ગેસ ઉપર ચડાવીશું. તો તમે જોઈ શકો છો, આપણા પાછું આપણે ફાડાનું ટેક્સચર થોડુંક ઢીલું થઈ ગયું છે. ખાંડનું પાણી થયું એટલે પાછું ટેક્સચર ઢીલું થઈ ગયું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે આને બેથી ત્રણ વિસલ થવા દઈશું. બેથી ત્રણ વિસલ થઈ જાય એ પછી આપણે એને દસ મિનિટ પાછા સીજવા દેવાના છે. એ પછી કુકરમાં જો હવા હોય તો રિલીઝ કર્યા પછી આપણે એનું ઢાંકણ ખોલીશું, તો જ એનું ટેક્સચર બહુ સરસ આવશે. તમે જો મારી રીતથી આવી રીતે બનાવશો તો તમને જરાય તકલીફ નહીં પડે. જોઈ શકો છો કે આ ઘી આપણું ઉપર આવી ગયેલું છે, એનો મતલબ આપણી ફાડા લાપસી બનીને તૈયાર છે. તો બરાબર હવે આપણે એને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. એ પછી આપણે સર્વિંગ બાઉલમાં લઈને એને સર્વ કરશું. તો સર્વિંગ બાઉલમાં હું લઈ લઉં છું. તો જો, એકદમ લચકાદાર આપણી ફાડા લાપસી બનીને તૈયાર છે. તમે પણ ટ્રાય કરજો કે તમારી ફાડા લાપસી કેવી બની છે અને મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો કે તમારી ફાડા લાપસી કેવી બની છે. તો આવા જ જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરી મારા નવી રેસીપીના તમામ નવા વીડિયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી જાય. તો ચલો, તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. તો જુઓ, મેં અહીંયા ફાડા લાપસીને સર્વ કરી દીધી છે. ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીને ગાર્નિશિંગ કરી લીધી છે. તો એ એકદમ સરસ મજાની લચકેદાર ફાડા લાપસી તૈયાર છે. તો ચલો, તમે પણ બનાવો અને ટ્રાય કરો. બાય.